નિલેશભાઈ વિભાભાઈ દેત્રોજા.
હવે જે આ ચાલીસ ગામથી વધારે લોકો એકઠા થયા, કયા કયા મુદ્દાને લઈને લોકો એકઠા થયા?
અમારે અમારા વિસ્તારમાં સુરેન્દ્રનગર જિલ્લામાં જોવો તો એમે તો ઘણા સમયથી અમારો જન્મભૂમિ સુરેન્દ્રનગર જિલ્લો જ છે, તો છતાં એમે ગામડી વિસ્તારમાં રહેવી છીએ અને ગ્રામડા ગામડામાં જે કાંઈ નાના મોટા ગામડા છે એમાં કોઈ શિક્ષણનો અભાવ છે. નાના મોટા વિસ્તારમાં અમે તાલુકામાં નાના મોટા જે અમારા સમાજના ભણેલા નથી એ લોકો સમાજ તાલુકામાં જે નાના મોટા સરકારી કર્મચારીઓના કામ કરાવવા જાય છે એટલા માટે એના નાના મોટા કામ નથી થતા, એટલા માટે મેં અમારા સમાજમાં રજૂઆત કરી અને આ દસ દિવસ પહેલાં કે મેં રજૂઆત કરી હતી ને આજે અમે એકત્રીસ તારીખના દિવસે જે ભેગા થયા છીએ એમાં રજૂઆત નાના મોટા પ્રશ્નની કરી કે ભાઈ આપણા સમાજની સાથે આપણા કોળી સમાજ માટે કે નાના મોટા જે અત્યાચાર થાય છે નાના મોટા એનો પ્રોબ્લેમ સવાલ કરવા માટે આપણા સંગઠન આ કર્યા હતા અને આપણે રજૂઆત કરી હતી અને અમારા સમાજના લોકોએ આપણો જે મુદ્દો હતો એ સાંભળી અને બધા એક્ટિવ થયા છે. અને આવતા સમયમાં જો સરકારમાં કે નાના મોટા જે આ ઘનશ્યામ બાપુએ બધા જે નોખા નોખા જે રજૂઆત કરી છે ને એ લોકો નહીં સાંભળે તો એમે ચુંવાળિયા કોળી, તળપદા કોળી, સમસ્ત કોળીના નામે એમે સરકારમાં રજૂઆત કરશું અને અમારા જે સુરેન્દ્રનગર જિલ્લામાં અને ગુજરાત ગુજરાતભરમાં જે કાંઈ લોકો અમારા આગેવાન છે અને સરકારમાં જે બેઠા છે એને પણ રજૂઆત કરશું. એમે લોકો
તમે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી હતી?
રજૂઆતમાં તો એમે લોકો જોવામાં જાવી તો એમે જે શોષણ થાય છે તો અમારા જે સાંસદ સભ્ય છે, ધારાસભ્ય છે, મંત્રી મંત્રી સાહેબ છે એ બધા લોકોને હજી લગીને રજૂઆત કરી છે, પણ હવે અમારું કોઈ નહીં સાંભળે તો એમે મુખ્યમંત્રી છે અને કેન્દ્ર લગીને જવા તૈયારી છે અમારી.
તમારા સમાજના ચંદુભાઈ સાંસદ જે અત્યારે હાલ સ્થિતિમાં છે, તો શું એ વિશે શું કહેવા માંગો?
એમની વિશે તો એમે કહેવા માંગ્યું છે કે સમાજને કેવી છે કે એમે આજે આપણું શોષણ થાય છે જિલ્લામાં, ગુજરાતમાં, અને આપણે ચંદુભાઈ કામ ન કરે અથવા આપણી રજૂઆત ન સાંભળે, લેખિતમાં રજૂઆત કરશું અને નહીં સાંભળે તો એમે ઉપલા લેવલે જઈશું.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.